નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો અમારી ચેનલમાં નવા હોવ તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો આજે આપણે તમને એક કહાની વિશે વાત કરીશું. તો ચાલો શરૂ કરીએ આજની આ કહાની. તો ધ્યાનથી સાંભળવા નમ્ર વિનંતી. ધાર્મિક ગ્રંથો અનુસાર મહાભારતના સમયે જ્યારે ભીષ્મ પિતામહે બાણશૈયા પર સૂતા હતા, ત્યારે તેમણે સૂર્યદેવના મકર રાશિમાં પ્રવેશ કરવાની રાહ જોઈ હતી. કહેવાય છે કે ઉત્તરાયણમાં શરીર ત્યાગથી વ્યક્તિ જીવન મરણના બંધનથી મુક્ત થઈને મોક્ષને પ્રાપ્ત કરે છે. બાણશૈયા પર સૂઈ ભીષ્મ પિતામહે જોઈ હતી મકર સંક્રાંતિની રાહ. જાણો દેહ ત્યાગ માટે તેમણે આ દિવસને કેમ પસંદ કર્યો હતો. જાણો મકર સંક્રાંતિના આ પૌરાણિક કથા વિશે. માન્યતા અનુસાર જ્યારે સૂર્ય ધન રાશિમાંથી મકર રાશિમાં પ્રવેશ કરે છે તો મકર સંક્રાંતિ થાય છે. મકર રાશિના સ્વામી શનિ ગ્રહ છે. આ રીતે સૂર્યદેવ વિવિધ રાશિઓમાં પ્રવેશ કર્યા બાદ પોતાના પુત્રના ઘરે પહોંચે છે. સૂર્યના મકર રાશિમાં આવતાની સાથે જ ખર માસની સમાપ્તિ પણ થઈ જાય છે અને એક મહિનાથી રોકાયેલા માંગલિક કાર્ય પણ શરૂ થઈ જાય છે. સૂર્ય સતત ગતિમાન રહે છે. મકર સંક્રાંતિની સાથે જ સૂર્ય ઉત્તર દિશાની તરફ ચાલે છે, એટલે કહેવાય છે કે આ દિવસે સૂર્ય ઉત્તરાયણ થઈ જાય છે. મકર સંક્રાંતિ બાદ થાય છે શુભ કાર્યો. આ રીતે સૂર્ય 6 મહિના સુધી મકર રાશિમાંથી મિથુન રાશિ સુધી ઉત્તર દિશાની તરફ પ્રયાણ કરે છે. જ્યારે આવતા 6 મહિના સૂર્યદેવ કર્ક રાશિથી ધન રાશિ સુધી દક્ષિણ દિશામાં વિચરણ કરે છે, જેને સૂર્યનું દક્ષિણાયન કહેવામાં આવે છે. સૂર્યના ઉત્તરાયણ થવાથી પણ દરેક માંગલિક કાર્યો શરૂ થઈ જાય છે. પૌરાણિક કથા. પૌરાણિક કથા અનુસાર મહાભારત કાળમાં ભીષ્મ પિતામહે કૌરવોની તરફથી યુદ્ધ કર્યું હતું. આ યુદ્ધમાં સારથીના રૂપમાં અર્જુન રથ ચલાવી રહ્યો હતો. શ્રી કૃષ્ણ પણ જાણતા હતા કે ભીષ્મ અજય યોદ્ધા છે, જેમને યુદ્ધ કૌશલ્યથી નહીં હરાવી શકાય. પરંતુ ભીષ્મની પ્રતિજ્ઞા હતી કે તે કોઈપણ સ્ત્રી પર વાર નહીં કરે. એવામાં અર્જુન શિખંડી, જો પૂર્વ જન્મમાં સ્ત્રી હતી, જેને આગળ રાખીને ભીષ્મ પિતામહ પર બાણોની વર્ષા કરી, જેમાં તેમનું આખું શરીર બાણોથી વિંધાઈ ગયું અને તેઓ બાણોની શૈયા પર સૂઈ ગયા. પિતામહને ઈચ્છા મૃત્યુનું વરદાન હતું, માટે યુદ્ધમાં અસમર્થ હોવા છતાં પણ તેમનું મૃત્યુ ન થયું અને તે બાણોની શૈયા પર સૂઈ ગયા.
જેમાં સમયે તે બાણ શૈયા પર હતા તે સમયે સૂર્ય દક્ષિણાયન હતા. બાણોની શૈયા પર સૂઈને 58 દિવસો સુધી ભીષ્મ પિતામહે સૂર્યના ઉત્તરાયણ થવાની રાહ જોઈ હતી. મકર સંક્રાંતિની સાથે જ ભીષ્મ પિતામહે સૂર્યના ઉત્તર થવાની રાહ જોઈ. મકર સંક્રાંતિની સાથે જ સૂર્યદેવ ઉત્તરાયણ થયા તો પિતામહે પોતાના શરીરનો ત્યાગ કર્યો. માનવામાં આવે છે કે ઉત્તરાયણમાં શરીર ત્યાગ કરવાથી વ્યક્તિ જીવન મરણના બંધનમાંથી મુક્ત થઈને મોક્ષને પ્રાપ્ત કરે છે.